મારું નામ નટ કીર્તિ છે ને હું છે ને ભુજમાંથી જાઉં છું ને હું અહીંયા 15 એક દિવસ થઈ ગયા હું અહીંયા દવાખાને આવું છું એના ને હવે મને બરાબર લાગે છે. અહીંયા માલિશ ને કરે છે, પછી કસરત કરાવે છે, પછી એનું હેલ્થ મેગ્નેટ કે શું કહેવાય ને એ પણ કરે છે, પછી મજા પણ આવે છે ને હું રોજ 1 કલાક આવું છું ને હવે 15 દિવસ જેવા થઈ ગયા.
મારું નામ સુથાર ચંદનબેન પરસોત્તમ છે. હું હાલ ભુજ રહું છું અને
બેન, વાત કરીએ આપની શું સમસ્યા છે અને કેટલા વર્ષ જૂની સમસ્યા છે?
સમસ્યા તમારી 20 વર્ષથી છે અને ચોર મને હમણાં 15 વર્ષથી મળ્યો છે. પણ 15 વર્ષથી હું કચ્છ ઓલની, મુન્દ્રા, લેવા પટેલ, બધા ભુજના નવા મોટા મોટા બધા ફિઝિશિયન બધા પાસે મેં આ દવા લીધી, ફિઝિયોથેરાપી કરાવી, પણ પછી લાસ્ટમાં મને આ બેનનો મળ્યો રહ્યું તો હું અહીંયા આવી દિવાળી પહેલાં. પછી આ બેન પાસે આવી, ડૉક્ટર ઈવાબેન પાસે, તો એમને મને કહી દીધું તમારી જૂની સમસ્યા છે. પછી એમ કરીને એ કે મહિનો દી આવવું પડશે, જૂનું બધું. મેં કીધું બેન 100% એ 100% મટી જશે. અને પાછી સાથે મને ડાયાબિટીસ, પ્રેશર અને એ સાથે એ મને આમ હેલ્થ વિશે પણ મને રેમેડી પણ આપી ઘર વિશે, પણ એ બહુ સારું છે. તો આજે 10-15 દિવસથી આવું છું, 15 દિવસથી તે હું મને તો અહીંયા સર્વાઇકલની મારી તકલીફ છે ને, તો અહીંયા મગજમાંથી લોહી ન પહોંચે, ઓક્સિજન ના આવે, આ બધું દુખે, પછી એવી બધી અલગ અલગ એમની ટ્રીટમેન્ટ હોય, નેચરલ થેરેપીની બધું કરે પડ્યા, સારું કરે છે બેન, બહુ સારું છે. 30-40% જેવું જૂનું છે ને મારો 20 વર્ષ પહેલાં હું બહુ હાઇબ્રોન પાર્લર કરતી હતી ને, તો ડોક નમાઈને કન્ટિન્યુ કામ કર્યો હતો ને મેં, તો અહીંયા કને નસ દબાઈ ગઈ, એટલે એમાં એમ થોડુંક ટેન્શન ફ્રી થઈ ગઈ કે હવે સારા બેન મળ્યા છે, એમના પાસે મને 100% રિઝલ્ટ મળશે. ને એટલે હું ભુજથી 10 વર્ષથી બધે ફિઝિશિયન પાસે ફરું છું, રખડું છું, એલોપેથિક પાસે કે આયુર્વેદિક બધે પાસે, પણ મને ક્યાં એવું સારું રિઝલ્ટ ન મળ્યો, આ બેન પાસે મળ્યો છે. ડૉક્ટર ઈવા બેનની હું ઘણી આભારી છું. હું કહું છું કે તમે મારા વાગે પીડાતા હો તો એકવાર તમે જરૂર ડૉક્ટર ઈવાબેનની મુલાકાત લ્યો ને આવો અહીંયા કને.
મારું નામ જયશ્રી સુરેશ ઠક્કર ને અમે અહીંયા કને સામે જ રહીએ છીએ. મારા પગ દુખતા હતા એટલે હું આમની પાસે, ઈવાબેન પાસે આવી છું. એ મને હમણાં 4-5 મહિનાથી હતી. મને છે ને પગ ચાલવામાં સીધો રહેતો હતો પગ, એટલે વળતો નહોતો જરાય ગુડા પાસેથી, એટલે બહુ જ તકલીફ થતી હતી હાલવામાં. આમ આવી રીતે હાલવું પડતું એમ, બેલેન્સિંગ નહોતી રહેતી, આમ નમીને હાલવું પડતું એમ.
એટલે બેલેન્સિંગ પ્રોપર.
અહીંયા મને દસેક દિવસ થયા.
10 દિવસમાં આપને કેટલો ફરક દેખાણો?
મને ઘણો જ ફરક છે એમ. કાંઈ બે પગ હલકા થઈ ગયા એમ, જે મને ભારી ભારીને અંદરથી દુખાવાને થતા ને એ બધા હલકા થઈ ગયા ઘણા.
જી.
એનાથી આમ હાલવામાં હવે એ ગુડામાંથી પગ વળે છે, બધી નસો છૂટ થઈ છે. એટલે જે કડક થઈ ગઈ હતી નસો બધી, એ બધી હવે છૂટ થાય છે, એટલે હાલવામાં પણ હવે મને સરળતા રહે છે એમ. મેડમનો સ્વભાવ તો બહુ જ સરસ છે.
અને ટ્રીટમેન્ટ શું આપતા હોય છે જનરલી?
અને ટ્રીટમેન્ટ પણ આપણને બધી જ જાતની એમને એમનું સાયન્સમાં જે એમને થતું હોય કે આના પછી આ ટ્રીટમેન્ટ, આના પછી આ ટ્રીટમેન્ટ, એ બધી ટ્રીટમેન્ટો આપે છે એ. એક તો આ પગની ને અહીંયા કને બેન લઈ રહ્યા છે એ પેલી ટ્રીટમેન્ટ હોય, પછી અંદર અમને શેકની હોય, પાણીના શેકની હોય, ઇલેક્ટ્રિક શેક હોય, પછી તેલની માલિશ હોય, નસના પોઈન્ટ હોય, એટલે એક્યુથેરેપી હોય, પછી આ મેગ્નેટનું એનાથી અમને બધે મેગ્નેટનું ફેરવે ઇલેક્ટ્રિકને સાદો, અને એવી રીતે બધી ટ્રીટમેન્ટ એમની પાસે જેટલા સાધનો છે એનાથી વારાફરતી વારાફરતી એમને એમ ખબર હોય કે આના પછી આ કરાય, આના પછી એમ મને રોજ ટ્રીટમેન્ટ બદલાવે કાંઈક ને કાંઈક.
જી.
એટલે હું એમ કહું કે જો આપણને પોતાને જ પોતાને ઓળખતા હોઈએ કે આપણે હાડકામાં હવે ડૉક્ટરો પાસે જાશું તો આપણને દુખાવાની ગોળીઓ આપશે, તો દુખાવાની ગોળીથી આપણે તરત રાહત થશે, પણ એનાથી સોલ્યુશન તો નથી જ આવવાનું ને. જે આપણું સોલ્યુશન છે એ આમની પાસે આવવાનું છે કે એ જાણી શકશે ક્યાં શું રોલો છે, એના પ્રમાણે એ ટ્રીટમેન્ટ આપીને આપણનું એમ કે રસ્તો આપણો ખુલ્લો કરે છે એમ કે આ સરસ એમ કે મૂવિંગ થતો થઈ ગયો એમ ગુડો મારો, નહીંતર થતો જ નહોતો એમ.
જી જી.
અને એક પગ મારો સીધો ને એક પગ આમ ઓલો છે, જરાક ત્રાંસો થઈ ગયો છે હલવામાં.
હમ હમ.
કારણ કે મને ઘરમાં પણ એમ કે મારી માનું કરવાનું હોય એટલે ને અમે સ્વાધ્યાય પ્રવૃત્તિમાં જોડાયેલા, એટલે સાંજ થાય એટલે અમે ત્યાં નીકળી જઈએ, એટલે હાલવાનું ને બધું કામનું થાય જ એમ, બધું એડજસ્ટ કરવું જ પડે. તો એમાં સરસ રહે છે. પગ સારા હોય તો બધું જ કરી શકીએ ને આપણે. પગ ના હાલી શકીએ તો બધા થાકી જઈએ આપણે ને જલ્દી સ્પીડ ના આવે કામમાં.
જી.
ના, તો બહુ જ સારા છે બેન, અને સરસ ટ્રીટમેન્ટ પણ બહુ સરસ કરાવે છે બધી જ જાતની.
મારું નામ ઈવા માકડ છે. હું અહીંયા 27 વર્ષથી પ્રેક્ટિસ કરું છું. પહેલાં મારા પપ્પા કરતા હતા અને પાછળ હું કહું કે ગળથૂથી મેં આની જ લીધી છે એમ કહું તો ચાલે. એટલે બધાની સેવા કરવાનું મને આમે ગમે.
જી.
એટલે મારા મેરેજ પછી હું ગાંધીધામ હતી, તો ત્યાં હું 16 વર્ષ ત્યાં હતી, તો 16 વર્ષ ત્યાં હું ફીસ નહોતી લેતી, એ સેવા કરી છે. હવે બંને સાથે કરું છું. તો એક મને વસ્તુ ઘણી જાણવા પણ મળી અને લગભગ મારા ગુરુ કહું તો જૈન છે, જયભાઈ સંઘવી, અને પપ્પા મારા તો હતા જ પ્રબોધભાઈ માકડ, અને એ બંને પણ અને અમારા બંનેના ગુરુજી છે એમ કહીને તો ચાલે એમ.
જી,
એટલે બધાની સેવા કરવાનું મને ગમે છે. બધાને પીડામાંથી મુક્તિ આપવી,
જી.
કારણ કે એ લોકો આવતા હોય ને બધી જગ્યાએ ફરીને આવતા હોય, બરાબર. હવે એને આશા કેટલી હોય કે કાંઈક મને 100માંથી 1% પણ આરામ મળવો જોઈએ, બરાબર.
જી.
100માંથી 1% બધે ફરીને આવે એટલે અડધા ડૉક્ટર થઈને આવ્યા હોય, બરાબર.
હા.
તો પછી હવે કેવું હોય કે એને આપણે કંઈ, એ મને કહેશે મને અહીં દુખે છે, કયા કારણોસર દુખે છે, એની પ્રકૃતિ શું છે, એની જન્મ તારીખ શું છે, એના ઉપરથી આપણે એની પ્રકૃતિ પકડીએ, બરાબર.
જી. જી, સાચી વાત છે.
એના જન્મનો ગાળો, હવે વરસાદમાં એ લોકો આવ્યા હોય એટલે નેચરલી છે, એની કફની પ્રકૃતિ જ રહેવાની.
જી, સાચી વાત છે.
તો એ પછી એના રોગ એ પ્રમાણે આવતા હોય તો એને પહેલાં પૂછવાનું કેમ છે, માનસિક બધેથી હતાશ થઈને આવતા હોય તો હવે એને એના જેવું થઈને આપણે સારવાર કરવાની છે.
હા. જી.
એને આપણે પોતાના ફ્રેન્ડ માનો કે જે કરીએ તો એને એમ અંદરથી જે કાંઈ હોય ને એ બધું બહાર નીકળે, જે કાંઈ હોય એ બધું બહાર નીકળે, એને આપણે સમજીએ, એ આપણને સમજે તો સારવાર કરવાની મજા આવે.
બહાર નીકળે, સાચી વાત છે.
ના નથી, ઇમરજન્સીમાં એ પણ જરૂરી છે, બરાબર. હવે આપણું જે કામ છે ને નેચરોપેથીનું, ધીરું કામ છે, બહુ ધીમું કામ છે. 5 વર્ષનું હોય તો એ 5 મહિના લાગે, બરાબર. તો એ આ શું છે, એને પહેલાં દબાવી નાખે, એલોપેથી છે એને દબાવી નાખે, પછી અંદર મોટું હોય તો ભલે, નહીંતર હવે એની અંદર કેવું હોય કે સ્ટીરોઇડ છે ને સૌથી મોટું કામ કરે એમાં પીડામાં દૂર કરવા માટે, બરાબર.
જી. હમ. જી.
માનસિકતાને એવું નથી કે જરૂરી છે હાર્ટ બીપીવાળાને ત્યારે આપણે નેચરોપેથી કરવા જઈએ તો કાંઈ મિનિંગ નથી રહેતો, એ હાલો જાય ઉપર કરવા રહીએ ત્યાં. એના કરતાં પેલો એ પણ માન્ય જ છે, કારણ કે એટલા વર્ષ એ આવ્યું લગભગ આપણી પાસે 1947થી.
જી.
જ્યારે અંગ્રેજો અહીંયા આવ્યા ત્યારે એ લોકો મિલિટરીના બધાને એ લોકોને કામ કરતા હતા, તો એ લોકોને તરત ઊભા કરવાના હતા, એ લોકોને તરત ઊભા કરવાના હતા, તરત લડાઈમાં એ લોકોને જોડાવાનું હતું. તો એની પાસે ઓપ્શન એ જ હતા કે જલ્દી ફટાફટ કામ કરીએ આપણે. આપણી પાસે પણ હતું, પણ આપણા જે પૂર્વજો હતા ને એ હવે રહ્યા નહીં, કોઈ પૂર્વજો કોઈ રહ્યા નહીં, એટલે એનું જે કાંઈ આપણી જે કાંઈ શિખામણ હતી ને એ કોઈ આપણને રહી નહીં.
હમ.
આપણા જે વડીલો હતા જે શીખવાડી ગયા આપણને એ આપણે ઠીક છે હશે કરીએ થશે, પણ જે મહત્ત્વનું કેવું આવ્યું કે ટાઈમ
હા. ટાઈમ.
ટાઈમ પહેલો એ આવ્યો કે ટાઈમ નથી, ફટાફટ કરો.
જી, સાચી વાત છે.
એટલે એના હિસાબે શું રહ્યું કે એ જલ્દી એના નેચરોપેથી વિશે એ લોકો આગળ ન વધે. હવે આવે છે જાગૃત, હવે થયા, એ લોકોને જોઈને તો જાગૃત થાય, પણ પશ્ચિમના લોકો આપણને જોઈને જાગૃત થયા. એક ભૂતકાળને એ લોકો જોઈને આગળ વધ્યા છે, આપણે એને જોઈને આગળ વધીએ છીએ.
જી. જી,
એ લોકોનો સ્વભાવ બરાબર, બધેથી જઈને આવ્યા હોય તો પેલો સ્વભાવ એનો દરેક વખતે અલગ અલગ દરેક વ્યક્તિનો હોય છે, બરાબર. એની પ્રકૃતિ કેવી છે એ કામ કરતી હોય છે, એની સાથે એનું અંદરનું શું વાત પિત્ત કફ છે તો એ પ્રકૃતિની અંદરમાં એનો અત્યારે કયો દોષ ચાલુ છે એ પ્રમાણે આપણે સારવાર કરવાની હોય છે. ખાલી હવે વસ્તુ એવી છે કે દર્દીને આપણે કહીએ કે તમારે આ વસ્તુ નથી કરવાની. હવે અમુક વસ્તુ એવી છે કે એમાં છાશ દહીં કાંઈ નથી ખાવાના, બરાબર. હવે એ લોકોને કફ થાય, બરાબર, કફ ન થાય એટલા માટે આપણે એને છાશ અને એ બધું આપણે ના પાડીએ છીએ, છતાં એ પી જાય તો પછી રિએક્શનમાં એનું એ જ આવે કે એને કફ થાય, દુખાવો વધે, એ બધું થાય, બાકી કોઈ જાતની તકલીફ આમાં નથી થતી. આશીર્વાદ દે છે, અંદરથી જે આશીર્વાદ નીકળે ને, ફી તો આપે એમાં ના નથી, બરાબર. ફી છે એ આપણી જરૂરિયાત છે, બરાબર, કે આપણું ઘર ચલાવવું છે કે બધાનું આપણા જે વ્યવહારો છે એ પૂરા કરવા છે, એ ફી છે.
જી.
પણ જે અંદરથી આશીર્વાદ નીકળે છે ને એ આખા અલગ છે, એ કામ કરવા માટે વધારે પ્રેરે એમ કહીને તો ચાલે એમ.
જી. જી, સરસ.
આશીર્વાદ એ ભગવાને એને આપણને એના માટે કર્યા છે, એ એક મહત્ત્વનું છે.
જી.
નિમિત્ત બનાવ્યા એમ કહીએ ને, નિમિત્ત બનાવ્યા છે ભગવાને, મને નિમિત્ત બનાવી કે હું કોઈની સેવા કરું, રોતા આવે એને હસતા મોકલું.
જી, સાચી વાત.